તો Anand જિલ્લામાં કમોસમી માવઠું જોવા મળ્યું છે. કમોસમી માવઠું પડ્યું છે, તેના કારણે જગતના તાતની હાલત વધુ કફોડી બની ગઈ છે. અન્નદાતા ચિંતામાં ગરકાવ થયેલા જોવા મળી રહ્યા છે. તો કમોસમી માવઠાએ ખેડૂતોની કમર પણ તોડી નાખી છે. માવઠાથી ખેતીના પાકને અનેક ગણું નુકસાન પહોંચ્યું છે. તમાકુ સહિતના પાકને નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે. તો પાકને નુકસાન થતા ખેડૂતો ચિંતામાં ગરકાવ થયા છે. તો જે પ્રમાણે Gujarat માં મેઘ બહાર થઈ રહી છે, અષાઢી માહોલ છવાયેલો જોવા મળી રહ્યો છે. બેવડી ઋતુનો અનુભવ લોકો કરી રહ્યા છે, ત્યારે Anand જિલ્લા વાસીઓમાં પણ અત્યારે શીતલહેર અનુભવાતા તેઓ પણ અત્યારે કહી રહ્યા છે કે આ બેવડી ઋતુનો ચમકારો હવે જોવા મળી રહ્યો છે. Anand જિલ્લામાં કમોસમી માવઠું પડ્યું છે. કમોસમી માવઠું પડતા જ શીતલહેરો વધુ પ્રસરી આવેલી જોવા મળી રહી છે. તે ઉપરાંત ખેડૂતોના પાકને અનેક ઘણું નુકસાન પહોંચ્યું છે, જેથી ખેડૂતો સતત ચિંતાના અથાર નીચે જીવી રહ્યા છે. તો આણંદમાં કમોસમી વરસાદ પડતા ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. માવઠાથી તમાકુ સહિતના પાકને નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે. ચોમાસામાં વધારે વરસાદથી થયેલા નુકસાન બાદ રવિ પાકને નુકસાન થવાની ભીતિએ ખેડૂતોમાં ભયનો માહોલ સર્જાઈ રહ્યો છે.